આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Mangrol Home guard unit દ્વારા લીમડાચોક ખાતે માસ્ક વિતરણ કરવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે હોમગાર્ડ યુનિટ દ્વારા માસ્ક જાગૃતિ અંતર્ગત પત્રિકાઓ અને દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં વિશ્વમાં ફેલાઈ રહેલી કોરોનાની મહામારીથી બચવા માટે તેમજ સરકાર દ્વારા બનાવેલા નિયમોનું લોકો પાલન કરે તે હેતુથી માસ્ક અને લોકોમાં જાગૃતતા આવે તે માટે પત્રિકાઓ તેમજ હોમિયોપેથિક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંગરોળ હોમગાર્ડ યુનિટ દ્વારા લીમડાચોક ખાતે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઓફિસ કમાન્ડિંગ એચ એલ સોરઠિયા તથા સભ્યોએ હાજરી આપી હતી, જેમાં લોકોએ મોટી સંખ્યામાં માસ્ક વિતરણ કરવામાં આવ્યા હતા.